સુરતમાં દિવસે અને દિવસે કાયદોની વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. છેલ્લા કેટલાક દિવસથી લૂંટ, હત્યા, અપહરણ, છેડતી અને બળાત્કારની ઘટનાઓ સતત સામે આવી રહી છે. ત્યારે ફરી એક વખત સુરતના ગોડાદરા વિસ્તારમાં રહેતી 5 મહિના અગાઉ રોજગારી અર્થે સુરત આવી જરીના કારખાનામાં કામ કરતી એક 27 વર્ષીય યુવતી પર 5 નરાધમે બળાત્કાર ગુજારતા ચકચાર મચી જવા પામી છે. પોલીસ ફરિયાદ કરનારા મૂળ મધ્યપ્રદેશની યુવતીએ જણાવ્યું હતું કે 15 વર્ષ પહેલા પિતાની છત્રછાયા ગુમાવ્યા બાદ માતા અને નાના ભાઈની જવાબદારી હોવાથી 5 મહિના અગાઉ સુરત રોજગાર અર્થે આવી હતી અને અહીં ગોડાદરા વિસ્તારમાં બહેન અને બનાવીના ઘરે રહી જરીના કારખાનામાં મજૂરી કામ અર્થે જતી હતી. યુવતીને 3 મહિના અગાઉ વરાછા ખાતે રહેતા યુવક સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો, જેથી રાબેતા મુજબ તારીખ 11મી સપ્ટેમ્બરના રોજ આ યુવતી પોતાના કામ અર્થે ગઈ હતી, જ્યાંથી સાંજે છૂટ્યા બાદ ઘરે પરત ફરી રહી હતી, જ્યાં તેના પ્રેમીએ તેને મળવા બોલાવતા સાંજના 8 વાગ્યાના સુમારે 5 અજાણ્યા ઈસમો આવી બંને જણાને ધમકાવ્યા હતા અને ચલો અમારે સાથ, નહીં તો માર ડાલેંગે તેવું કહી બંનેને નજીકના ખેતરમાં લઈ જવા પામ્યા હતા. જ્યાં પ્રેમીના હાથ બાંધી તેની સામે જ પાંચે વ્યક્તિએ વારાફરતી યુવતી પર બળાત્કાર ગુજાર્યો હતો. ત્યારબાદ તેઓએ બંનેના મોબાઈલ પણ ઝૂંટવી લીધા હતા અને જો કોઈને જણાવશે તો મારી નાખવાની ધમકી આપી ત્યાંથી ભાગી છૂટ્યા હતા. ઘટના બાદ માનસિક રીતે ભાંગી પડેલી આ પ્રેમી યુગલ ખેતરમાંથી બહાર આવ્યા હતા અને પ્રેમી યુવક મોટરસાયકલ પર તેના ઘર પાસે યુવતીને મૂકી ગયો હતો. ઘરે પહોંચેલી યુવતી અંગે કોઈને પણ જાણ કરી ન હતી અને બીજા દિવસે સવારે 9 વાગ્યાના અરસામાં લિંબાયત પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. યુવતીના મિત્રનું નામ ન આવે તે માટે તેને ફરિયાદમાં પોલીસને જણાવ્યું હતું કે કલ્પના સોસાયટી સિદ્ધિ વિનાયક મંદિર પાસેથી અજાણ્યા 5 સમયે ગાડીમાં ખેંચી જઈને અજાણી જગ્યાએ લઈ જઈ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. જોકે પોલીસને તપાસ કરતા નજીકના સીસીટીવી ફૂટેજ ચેક કરતા ફરિયાદ મુજબ કશું જ જણાઈ ન આવતા યુવતીની પૂછપરછ કરી હતી. જેથી બાદમાં યુવતીએ સમગ્ર હકીકત જણાવતા પુણા પોલીસ સ્ટેશનમાં 5 અજાણ્યા ઇસમો વિરુદ્ધ બળાત્કારની ફરિયાદ નોંધાવી પામી છે. હાલ પોલીસે યુવતીની ફરિયાદને આધારે બિહાર બોલતા અને 25થી 35 વર્ષની ઉંમર ધરાવતા 5 ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરી તેઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.